હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે, રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને આજે જવાનું છે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. લગભગ આજે 1થી 2 વિડીયોનું શૂટિંગ કરવાનું છે આપણું. અને આપણે લાવ્યા હતા વિસનગરથી બેગ, આપણા શૂટિંગમાં જવાનું છે એના માટે પેલી બેગ તૂટી જશે, તો મિત્રો નવી બેગ લાવે છે. કમેન્ટ કરી દેજો છે વિશે. બાકી તો મિત્રો, મારી ચેનલના વિડીયો જો તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો જેને ના કરી હોય યાદ કરીને. બાકી ડીગીબેનને બધા ઉઠી ગયો છે. ડીગુ, એ ડીગુ, ચા પીજો. હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો પહેલા. હા, પણ ઉભો રહો. બોલો, ગુડ મોર્નિંગ રીહન. હા, તે દવાખાને જઈએ ને, આપણે જવાનું જ છે. તાન ચોકન જવાનું? હા, તે બાલી નાસ્તો હાલવા જઈએ. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓમ દોસ્ત મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો? હું હેતમાં જઉં છું કે નાસ્તો આલા. ટાટા. તો મિત્રો, શું હેતરમાં લઈ જવાની નહીં, તો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને રોટલી છે, હાથે હાથે મરચું છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી જવાનું છે નવી ચેનલના શૂટિંગ. મિત્રો, આવી ગયા છીએ નવી ચેનલના શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મારી પાછળ શૂટિંગ ચાલુ છે મિત્રો, એટલે ધીરે ધીરે બોલું છું. બાકી તો
કોયલા પાછા કરે કરે મને પાછો
આજે લેટ નહીં પડે, આજ વહેલા કામકાજ ચાલુ કરી દીધું છે, કારણ કે બે વિડીયોનું શૂટિંગ કરવાનું છે મિત્રો.
ખબર
અને આટલાના આટલા નજીકના એરિયામાં બનાવવાના છે, જેથી જલ્દી બની જશે બે વિડીયો. તો તમને બતાવું, શૂટિંગ ચાલુ છે મિત્રો.
પાણી નહીં પીવું. ઓય બેહો તમે. પાણી પી પીને તો હું પાણી જેવો થઈ ગયો છું.
બેહો તો ખરા પણ. હું જકો?
લ્યો, ભૂલી ગયા?
ભૂલી નહીં ગયો. ખબર છે, ચોપડો લઈને આયા છે, એમને તો નહીં આયા હોય તો. આ ચોપડા લઈને ગયો ને એકલા છો તે?
એટલે કોઈ ચોપરા હાલવા નહીં નીકળ્યો, ચોપરા બતાવવા નીકળ્યો છું.
આ તે બતાવો, હું બતાવો છો?
જોઈ લો તમારું.
આ મારું છે?
ના, બીજાનું છે.
એ કલ્યા એ ઝૂમ કરે છે, એ અટકણ ન કરે તો ખબર પડી જાય
શું ખબર પડી? અરે
કે અરે આ ઓકરો જુઠ્ઠું બોલો છો.
રેડી. એના ભાઈ મારું છે.
ના, તન મારું છે.
અંબુજી માણાજી બરોબર, મારું જ તો મારું જ છે. પણ અભળો કે યાર, 8370 કેમ આટલા બધા? હા.
એટલે પાણી નહીં આવ્યું હેતરમાં? કોઈ તારામાં નહીં વારી મેં.
મારામાં તો મારામાં જ વાળી છે, પણ આટલી બધી ના હોય છે ને ભાઈ કલાક વાળી.
તો મિત્રો, એક વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું અને હવે બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ કરી દીધું છે. એના એક બે કટ પૂરા થઈ જશે. અમારા રાજુ કાકા બેવાનો કટ હજી લેટ આવે છે, મંદિરે જવાનું છે અને મંદિરથી બસ આપણું શૂટિંગ ચાલુ થાય છે મિત્રો. તો શું કહેશો, આજ તો બે થઈ જાય ને કમ્પ્લીટ?
હવે આજે તો બે થઈ જશે, મસ્ત થઈ જશે.
આ તો અડધો થઈ ગયો. બાઇકની જરૂર છે તો મિત્રો પાછા બાઇક લેવા દે. હા, અલ્કેશને દારૂડિયાનો રોલ.
અલ્કેશને દારૂડિયાનું ચાલો.
હા, મારું એવું જ મારું એક ટ્રાય તો મરાઈએ છે, એવું કરે.
ના.
કાકા 500.
પેલા સાદા માણસો સવાલ નહીં.
હે કાકા, તમને ખબર છે ને મારી સ્કીમ હું છે?
આવો બોલો. કીધું તો ખરું, જુઠ્ઠું બોલો ને 5000 રૂપિયા લઈ જો.
ત્રણ સવાલ કરશું તમને, તમે પીધેલા છો એટલે. અને જો સાચું બોલે તો તમારા 500 રૂપિયા જ્યાં.
હવે અમે દારૂ પીવું એવા તમો ના લે, એવું ફરક પડવાનો છે, પૂછો.
હું તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને હવે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે નીકળ્યા છીએ. મોમોને આગળ જ્યાં બાઇક લઈ, અમે નિકુંજબેન નાળિયેર જઈએ છીએ. મિત્રો, આજે આપણો જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં રજા છે, જેના કારણે આપણે નવી ચેનલનું શૂટિંગ બહુ લાંબુ ખેંચ્યું અને કદાચ મેળ આવશે તો બપોર પછી શૂટિંગ કરવા આવવાનું થાય, કદાચ થાય, કારણ કે રજા છે એટલે મિત્રો આપણે ફ્રી બેસી રહું એના કરતી કોઈક કામ કરવું સારું. આ તો ખેતીનું કોઈક કામ કરીશું, પણ કામ કરશું ખરા, નવરા નહીં બેસી રહીએ. તો મિત્રો, હવે સીધા ઘેર જઈને તમને મળીએ. તો મિત્રો, હવે ઘરે આવી ગયા છીએ અને જમવાનું એ વાત કહું મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, આપણા એકણ કાલે આપણે વડનગરથી લાવ્યા હતા ચોળાની શેગો અને ડેટી અને ઘઉંની રોટલીઓ છે, છાશ લઈ લીધી છે અને મિત્રો મગદાળ લઈ લીધો છે. ડીગુ, એ તો હું ખાઉં, તું ખાઈ. હમ અંચમ ન વધુ કોપ્યા જવું ભાઈ. હા, ડાયો છોકરો ખાઈ લેતા. હા.
ચાલો. તો મિત્રો, ફરાક નવું સારું ગમી ગયું છે તો પહેરીને ફર ફર કરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને મસ્ત ઊંઘ લઈ અને ઊભા થઈ જાય છે, કારણ કે આજે રજા હતી મિત્રો શૂટિંગમાં, તો શૂટિંગમાં જ્યાં નતા. બાકી તો મસ્ત ચા રેડી થઈ જઈ છે ઘરમાં. ચા બા પી થોડો ઘણો મૂડ ફ્રેશ કરી નાખીએ. બાકી તો ગરમી ખતરનાક છે. મને વાત કહો મારી ચા પીધી?
ઓવે. ઓવે.
સાચું કે કેટલી વાગે ઊંઘી હતી તો?
નહીં ના.
હા, તો રજા હતી એટલે મજા હતી. હા ને? છેલ્લો પેપર પૂરો થયો કેવાડો?
બે.
આમ છેલ્લા બાકી છે?
8.
ઓહો હો, અત્યારે એટલો બધો પેપર?
ના ના ના, બાકી.
એટલો બધો ના બાકી, આમ બે ત્રણ બાકી હશે.
બહુ કાર્યક્રમ લાવું.
હા, જોઈ લો કાર્યક્રમ. તો મિત્રો, મસ્ત ચા રેડી થઈ ગઈ છે, ચા પી લઈએ.
બરાબર.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. બાકી મુન્નો એની સ્કૂલનો લાવી દીધો છે સ્કૂલ એક્ઝામ ટાઈમ ટેબલ. પહેલું ચિત્ર, બીજું જીકે, ત્રીજું ગુજરાતી.
અને આજે ગુજરાતી હોય ને એ કાલો.
મને મૌખિક છે, ગુજરાતી, ગણિત ને અંગ્રેજી. લ્યો, સરસ. જેવી તૈયારીઓ ચાલે છે.
હમ.
ચોટી વાગે ચમ ચમને વિદ્યા આવે ધમ ધમ.
હમ.
તો મિત્રો, ચા પી લઈએ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરીને આવી જાય છે દશરથભાઈ પાસે વાળ કટિંગ કરાવવા માટે. અમારા મિત્ર છે ખાસ ને કાયમ આપણે હોય બેસીએ છીએ. તો મિત્રો, ફટોફટ બાલ કટિંગ કરાવી દઈએ ને હજી રિપોર્ટ આવ્યા નહીં. દોલો જોશે રિપોર્ટ લેવા માટે, તો રિપોર્ટ આવશે એટલે પછી આપણે વોટ્સઅપ કરી દે. ઓકે દસ અમારા ગામમાં આવ્યા હતા બપોરે. તો મિત્રો, ચાલુ કરીએ કામકાજ આપણું.
હા, ફોન તો કરે અત્યારે એ જ છે. પછી આપણે પત્ર પૂરો પૂરો કરવાનો. ફોન કરે ને પછી પત્ર પૂરો કરવાનો. આયા ઓરિજિનલ પત્ર.
તો મિત્રો, મસ્ત દાઢી, મૂછો અને બાલ કટિંગ થઈ ગયું. સેવા થતા જરા કમેન્ટ કરી દેજો. બાકી તો હવે આપણું કામ પૂરું થઈ ગયું છે, તો નીકળીએ ઘરે.
નીચે ઓમ નેચો નેચો તું.
ડોલેસને રિપોર્ટે વોટ્સઅપ કરી દીધા છે, તો એના રિપોર્ટ હવે એસકેમાં આગળ મોકલી દઈએ. આપણે એ નંબર યાદ કરેલો છે સાહેબને. તો નીકળીએ મિત્રો ઘરે, સીધા ઘરે જઈને મળીએ. તો મિત્રો, ઘરે આવીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. અત્યારે ઉનાળાના બહુ વધારે બાલ કરી એટલે આપણે આવીને પોણી મેકેલું હતું તે ફટોફટ નહીં કાઢ્યું. બાકી હેરસ્ટાઈલ બાઇલ સેવી લાગે છે કમેન્ટ કરી દેજો. એ રીગુ, રીગુ, મેં શું કર્યું? હા, માથામાં શું કર્યું?
હા.
હા,
મુખાઈ.
એટલે એમ નહીં, મારો મુજો મેં શું કર્યું? શું કવા ગયો તો હું?
બા પકાવા જતો કા જતો, બા પકાવા જતો. અલે અલે અલે, કોટા વાગે, કોટા વાગે. તો મિત્રો, ડીગી બેન હજી ઊંઘી રહેશે અને મસ્ત ફ્રેશ થઈ જાય છે. બાકી તો થોડી ચા બા મૂકી હોય તો મિત્રો મસ્ત ચા પી નાખીએ. તો મિત્રો, મસ્ત ભેંસ દોઈ કાઢી છે ને અમારી નેની પાડી છે ને ની. મિત્રો, આજે ખોણ ખાય, રોજ આપણે ખોણ ખવડાવીએ એટલે ખોણની હેવાઈ છે એટલે. બાકી તો ભેંસ મસ્ત દોઈ કાઢી છે. અને મિત્રો, અત્યારે મસ્ત સોજ પડી ગઈ છે. રાત્રે ભરવાના છે તમાકુના કોથળા, તો સો હાથ ભાઈઓને કીધું છે, તો પછી ગાડીવાળા ભાઈને ફોન કરી દેજો, એ જઈને લઈ આવશે ઈવન. અને પછી રાતે 9 વાગે કે 8 વાગે કોથળા ભરવાનું ચાલુ કરી દે. બાકી તો ડીગી બેનને રમવું છે ઘેર બધો. મિત્રો, સુરજ દાદા મસ્ત હાથમાં ગયા. અત્યારે મિત્રો ખેતીવાડીનું બહુ બધું કોમ આવી ગયું. કોઈને એરંડાના ઉફેરા કરવાના હોય, કોઈને ઘઉં કાઢવાના હોય, કોઈને તમાકુ કાપવાની હોય. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું એ રેડી થઈ ગયું છે. અને પછી તરત જ મજૂર લેવા જવાનું છે, કારણ કે કોથળા ભરવાના છે રાતે. તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી સીધા ખેતરમાં જતા રહીએ. એમાં ભાઈનું એ ભાત પકાવવાનું. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર અને ડેટીનું શાક છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે, આમાં ખીચડી છે અને મિત્રો આમાં છે દૂધ. તો મુન્યો, જીયાબેન, ડીગી તો બાર માર બૂન પાસે રમવા જઈએ. ફટોફટ જમી લઈએ ને જમીન પછી પેલા બધાને લઈ આવીએ ને મારા ભાઈનું બાતા લઈએ અને પછી કોથળા ભરતા હોય ને એ આગળ વિડીયોમાં બતાવીએ, તો બન્યા રહે. તો મિત્રો, આવી જશે ખેતરમાં અને તમાકુના કોથળા ભરવાનું ચાલુ છે. મારા ભાઈને જમી લીધું છે અને પેલા ભાઈઓ બધા આવી જશે તમાકુના કોથળા ભરવા. તો મિત્રો, કોમકાજ ચાલુ હોય પણ એ તો ઊભું રહેવાય એવું જ નહીં. હું એડિટિંગ ને એવું કરું છું. બાકી તો જોઈ લો, બતાવું તમને. મજા આવે?
હા.
હમ.
હા, મજા તો આવે જ ને.
<laughs>
દવા કરી વિરમભાઈ.
તો મિત્રો, કોથળા ભરવાનું કામકાજ હજી મોડા સુધી ચાલશે, તો આપણે એડિટિંગને એવું બધું પૂરું કરી દઈએ. બાકી ભાઈઓનો ચા નાસ્તો તો લાવી દીધો, ફક્ત ચા મૂકવાનો ઘેર ફોન કરશું, ચા તૈયાર થશે એટલે લાઈન ચા નાસ્તો કરાવી દેશું. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.